mehsanaથી ફક્ત 16 કિલોમીટરના અંતરે આવેલ ધોળાસણ ગામ હાઈવે રોડથી 2 કિલોમીટર અંતરે આવેલું ગામ છે. હાઈવે રોડ સેફ્રોની હોટલથી ધોળાસણ જતો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં થઈ ગયો છે. આ ઉબડખાબડ બની ગયેલ રોડને કારણે અગાઉ ગામના એક યુવાનનું બાઇક સ્લીપ ખાવાથી જીવ ગુમાવવો પડ્યો હતો. બીજી તરફ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ધોળાસણથી અંબાસણ આંતરગામને જોડતો હાઈવે સુધીના રોડનું છેલ્લા 17 મહિનાથી કામ ખોરંભે પડ્યું હતું, જે રોડ બનાવવાને 9 મહિનાનો સમય પણ ચાલ્યો ગયો હતો, જેનું કામકાજ અધૂરું મૂકવામાં આવ્યું છે. બંને રોડના અધૂરા કામકાજથી ગ્રામજનો અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
અમારા 17 મહિને આ રોડ મેટરનું શું કામ કર્યું છે, રોડ થતો નહીં. આ ડોબો બોબો આવો તે પગ ખડિયો બળિયો બધું તૂટી ગયું, લોહી લહણ થયું.